મારા મલકના મેના રાણી.
એટલે આમ જોવો તો આપણે તો લટર પટર ફોલો થઈ ગયા.
લટર પટર નહીં, 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા એમ કહેવાય.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ
1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે.
હેલા, હું ક્યાંક જાતી હોય એકલી તો મીંદડી મારો રસ્તો કાપે તો શું કરવું?
એમાં ઉપાધિ કર્યા જેવું કઈ ન હોય.
કેમ?
ચાર પગવાળી મીંદડી બે પગવાળીની મીંદડીનો રસ્તો કાપે એમાં ઉપાધિ જેવું કઈ હોય નહીં.
આ તો છે ને તમારા નસીબ હારા તે હું તમને મળી, નકર તો તમે ક્યાંય ના ક્યાંય હોત.
હા, જો તું ન હોત ને તો મારા ઘરે ડમ્ફર પડ્યું હોત, ડમ્ફર.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
મહાન મારી પૈસા છે.
હું છે ને એક તમને સવાલ પૂછું છું, તમે કહી દો ને તો આ 500 ની નોટ તમારી.
પૂછ પૂછ પૂછ.
સૌથી પેલા છોકરી ઘરમાં પરણીને આવે તો એનો પ્રેમ કોની હારે વધે?
પતિ હારે.
ના ના આવે.
તો?
ઘરના રસોડા હારે બને.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
કેમ હું પતિ એમ કે ઓલું બનાય, ઓલું બનાય, સા બનાય, નણંદ એમ કે શાક બનાવો, રોટલી બનાવો, દેર એમ કે ભાભી ઓલું લાવો, એટલે રસોડા હારે.
હા, હું એ જ કહેવા માંગતો હતો.
હા, એ જ કહેવા માંગતા હતા. હા તે હાલો, મારે રસોડામાં કામ છે, હું જાઉં છું.
લે બોલો, કરો વાત. એ થોડીક એક વાત કહું?
કયો ને.
એવો તો કયો ધંધો છે કે બારે માસ હાલે, બારે માસ કમાણી થાય?
ગામના બૂસ મારવાનો.
હેલો, તમે આજ જસદણ જવાના છો?
હા, જસદણ જવાનું બજારમાં.
એવું છે?
હા.
તો 2 કિલો સફરજન, 1 કિલો કેળા અને 1 કિલો દાડમ લેતા આવજો. ને પાછા જોજો, જોઈને લીજો હો, નકર છેતરી જાય છે તમને.
કેમ? એમ?
હા.
તો પણ અમે કેટલા ખટારો ભરીને આવ્યા હતા તોય છેતરી ગયા.
હાલો, હા મમ્મી, બોલો. આ જોને ગમે એટલું ખાવશું મમ્મી, તોય હું જાડી જ નથી થતી.
હા, આખો દી નકરો ભાગ ગળેશ ગળેશ કરે તોય જો.
પણ તમે ઘડીક પોરો ખાવ ને, શાંતિ રાખો ને.
તો લે, હું જાઉં છું.
ક્યાં જાવું છે?
શાંતિને લઈ આવું ને તને મેલી આવું.
હવે હમણાં એક મૂકીશ ને.
એમાં શું ખોટું?
એટલે જોજો, એલા ઝટકો ન લાગે.
હવે તારી હારે લગ્ન કરીને જે ઝટકા લાગ્યા એવો ઝટકો હવે શું લાગે?
No, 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 no.
સાંભળો પેલા.
હમ?
આ બાજુવાળા છે ને, કમુરતામ લગ્ન કરે છે.
પણ એમાં શું થઈ ગયું? કમર આવે તો મુહૂર્ત એવું હોય તો કરે.
એટલે મુહૂર્ત તો જોવું પડે ને.
મુહૂર્ત જોઈને જ અમે આવ્યા હતા લગ્ન કરવા. હું અમે કાંદા કાઢ્યા.
તે આમાં આવશે જ તે. હવે તમને એક વાત કહું?
બોલ ને.
મારા પપ્પા છે ને 24 કલાક વાગે ને એવો રેડિયો લઈ આવ્યા.
સાની માની રહીને તારી મમ્મી વિશે એવી વાત કરાય?
હું આવડી મોટી થઈને મેં કોઈનું બાકી રાખ્યું જ નથી.
હા, એ સાચી જ વાત છે ને. હું બે ચાર શબ્દ બોલું પાછું કેટલું બધું કહી દે.